મિત્રો, અત્યારે હું વિરમગામ ચિરાગ હાઉસિંગની સોસાયટીમાં આવ્યો છું. આ ચિરાગ હાઉસિંગનો સોસાયટીનો રસ્તો છે અને આ રસ્તા ઉપર એક આંગણવાડી આવી છે અને આ આંગણવાડી જ ઉપર આ રોડનો રસ્તો છે એનો. આ રસ્તો છે એનો અને આ રસ્તો મેન ગેગડી હનુમાન તરફે જાય છે. આ વિરમગામની આંગણવાડી કહેવાય, જ્યાં છોકરાઓ બાળકો આવે છે. છોકરાઓ કઈ રીતે જાય જોઈ લો. આ આંગણવાડી છે, આવવા જવાનો રસ્તો છે. આ ગેગડી હનુમાન જવાનો રસ્તો છે. તો મિત્રો, મારે એટલું કહેવાનું છે કે આ ગેગડી દાદાનો હનુમાન છે, એનો રસ્તો છે. આ રસ્તા ઉપર કેટલો ગાળો કીચડ છે તમે જુઓ. વિરમગામનું એક ઐતિહાસિક હનુમાન દાદાનું જે વર્ષો જૂનું પુરાણું મંદિર કહેવાય, જે ગેગડી હનુમાન લોકો આવે છે. અત્યારે ભક્તો એના આ પાણીના હિસાબે, આ ખાડાના હિસાબે આવી શકતા નથી. જોઈ લો, આ બધો રસ્તો છે, આ આંગણવાડીનો રસ્તો છે. જો અત્યારે જે ભક્તો શનિવારે રવિવારે જે છોકરાઓ અહીં ગેગડી હનુમાને આવતા હતા, આ આ પાણીના હિસાબે, કિચડના હિસાબે કોઈ આવી શકતું નથી. તો મારે એટલું કહેવાનું કે આ જો દાદાનો, હનુમાન દાદાનો જવાનો રસ્તો જો એક નગરપાલિકાના કાઉન્સિલરો હોય કે ધારાસભ્ય હોય કે અધિકારીઓ હોય, જો આ કરે તો એક સારું છે કે જેથી કરી લોકો દાદાના દર્શન કરી શકે, લોકો આવી શકે. જોઈ લો આ રસ્તો, આ આંગણવાડી છે. હવે આ પાણીમાંથી છોકરાઓ આવી શકતા નથી. અત્યારે હું અહીંયા જગ્યા ઉપર ઊભો છું.
ભાઈ, તમે અત્યારે અહીં તમે રહો છો તો અહીં તકલીફ શું છે?
તકલીફ તો આ વરસાદ આવે એટલે ચાર મહિના સુધી હનુમાન દાદાના દર્શન કરવા જ અમે જઈ શકતા નથી, કારણ કે તમે જુઓ, ખૂબ ખાડા, ખૂબ પાણી, કોઈ ફોર વ્હીલવાળા પણ ના આવી શકે, સ્ટ્રીટ લાઇટની અંદર લાઇટો પણ બંધ હોય, બરાબર.
હા હા
નગરપાલિકાવાળા જ્યારે ચૂંટણીના ટાઈમે આવે છે, મોટા મોટા વાયદા કરે છે, બરાબર. વર્ષોથી જ આ મંદિરનો રસ્તો છે, બરાબર, હજી આની અંદર ના આરસીસી રોડ કે ના કોઈ માટી પુરાણ કરીને પણ જવા લાયક રસ્તો પણ નથી બનાવતા.
બરાબર. બીજી કોઈ તકલીફ?
બીજી તકલીફ પણ સોસાયટીની અંદર, ચિરાગ હાઉસિંગની અંદર પાણી પણ નથી આવતું, વચ્ચે સ્ટ્રીટ લાઇટે બંધ હોય છે અને કોઈ એવા ટાઈમે કામ નથી થતા અમારા. ચૂંટણીના ટાઈમે બધા મોટા મોટા વાયદા થાય, બાકી ટાઈમે કામ નથી થતું.
હમ હમ અત્યારે તમે ભાઈ અહીં આવ્યા હતા તો શું કારણ આવ્યા હતા?
દર્શન કરવા
દર્શન કરવા હતા હનુમાન દાદાના.
હા,
તો અમે ગાળામાંથી થઈ ગયા, ગાળામાં થઈને આવ્યા અમે. અમારા પગની હાલત જુઓ. માંડ માંડ દર્શન કરી અમે આવ્યા.
બરાબર.
બહુ તકલીફ પડે આવવા જવામાં. અમે ગયા, અમારે માનતા હતી એટલે દર્શન કરવા ગયા હતા, દર્શન કરીને પાછા આવ્યા અમે.
પોતાના સાધન છે ત્યાં દૂર એક કિલોમીટર.
મારું સાધન મેં બાઇક અહીંયા મૂકીને આવ્યો.
બરાબર. તો અત્યારે તમે જોઈ શકો છો આ આ દ્રશ્ય કે આ હનુમાન દાદાનો રસ્તો છે, ધાર્મિક દાદાનો, જૂના દાદા છે અને પ્રગટ થયેલા દાદા છે. લોકો એની બાધા કરવા આવી હોય તો આવી શકતા નથી. આ ભાઈએ જે તમને કીધું એ તમે જાણ્યું કે હું બાધા કરવા આવ્યો તો પણ આજે આ ગારામાં જ હાલીને ગયા છે, સમજ્યા? અને તકલીફ તો ઘણી છે. જો કાઉન્સિલરો લોકોને જો આવા વાયદા જ આપવા હોય ને વાયદા જ કરવા હોય તો આ જોઈ લેજો. અહીંના જે કાઉન્સિલરને ખાસ કહું છું,
આઠ નંબર વોર્ડ.
વોર્ડ નંબર આઠ, આ દાદાની જગ્યા ઉપર તમે જોઈ લો, આ માણસ, આ પબ્લિકો અત્યારે ચોમાસામાં દર્શન જ કરી શકતા નથી. જેને ટેક હોય કે દસ શનિવારે મારે જવું તો એ હવે આવા વસ્તુમાં કઈ રીતે દાદા જોડે દર્શન કરવા જાય? બસ મારે દાદાના દર્શન માટેનો રસ્તો જો ભાઈ નગરપાલિકા દ્વારા આરસીસી હોય કે ડામરવાળો રોડ હોય, પણ જો આ દાદાનો રસ્તો બનાવી આપે તો બહુ સારું છે. એક ગામના જાગૃત નાગરિક તરીકે તમને વિનંતી છે. જોઈ લો આ કેવી દુર્દશા છે.